હાલો મિત્રો, આપણે આવી ગયા છે અત્યારે માતાજીની લાપસી કરવા પહોરીમાં, ખોડિયારમાં. ખોડિયારમાં છે ને, જય ખોડિયારમાં મિત્રો. તમારા રવિજીભાઈ છે, અમારા માસી, લાપસી લઈને આવ્યા છે અહીંયા માતાજી તો પહોરીમાં. જો અહીંયા લાપસી તૈયાર થઈ રહી છે. ચાલો તમને બધાને બતાવું. જો બધા મહેમાન આવી ગયેલા છે લાપસીમાં. જો બધા બેઠા છે અને અહીંયા લાપસીનું આયોજન સરસ મજાનું થઈ રહ્યું છે અને લાપસી રંધાઈ રહી છે. અને આ હું આ ભાખરી સુરમું સુરમું બનાવે ને લાડવા હનુમાન દાદાના, હે ને મામાદેવના, એટલે મામાદેવના લાડવા પણ બનાવે છે. જુઓ તમે. અને અહીંયા લાપસી છે, લાપસી રંધાઈ રહી છે. જો
ઘડીક બહુ ન હલાય નાખાય, એટલો બહુ ન હલાય.
અને અહીંયા મારા ભાભી આ ભાખરા બનાવે છે. કા ભાભી, તમે તો ભાખરા કમ્પ્લીટ કરી નાખી હા ઘડીકમાં, હે બહુ ઝડપી ને કા ભાઈ? ના અહીંયા જો સુલા મારા ભાભી ભાખરા શેડવે છે મામાદેવના ભાખરા. આ બાજુ જો બધા સુરમાન ઘોડે ભાખરા બધા સોળે આમ કમ્પ્લીટ કરે. મામા સુરમો જ બનાવવાનું, મામાદેવનું લાડવા બનાવવા છે સુરમુની, તો લાડવા બનાવે છે. ને આ બધા જો નિરાંતે બેઠા છે. આગળ લાપસી તૈયાર થઈ જાય પછી માતાજીનો આપણે પ્રસાદ લઈને જવાનો છે, તો માતાજીના પણ દર્શન કરાવીશ. તો ઝડપથી મિત્રો વીડિયો બની રહી, લાઈક શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશે ને. જય માતાજી, જય માતાજી. શું હાલે નાથા ભાઈ? હા એમ તો વાંધો નહીં. પછી તો આપણે મોટો હાથમાં તવેથો લઈ લીધો અને લાપસી હલાવવા પડી ગયા. જુઓ તમે, લાપસી આમ કાંઈ ઘટે નહીં એવી બનાવી હો લાપસી. તો મિત્રો આપણે જો આ તવેથો લઈને લાપસી છૂટી પાડીએ છીએ અને હલાવી રહ્યા છે. સરસ મજાની લાપસી રંધાઈ ગઈ છે. તો થોડુંક છૂટી પાડવાની છે, એટલે જો તમે છૂટી પાડી દઈએ, જેથી કરીને આમ છૂટી પડી જાય તો સરસ મજાની લાપસી થઈ જાય. તો મિત્રો જો આવી રીતે આપણે તમે તો લઈને લાપસી હલાવી છીએ. હાલો મિત્રો, જો લાપસીનો થાળ લઈને માતાજીની પહોરી માના પ્રસાદનો થાળ લઈને જઈ રહ્યા છે અને પ્રસાદ જવારવા માટે જાય છે. તો જો બધા થાળ લઈને માતાજીને પ્રસાદ જવારવા માટે જઈ રહ્યા છે. લાપસીનો થાળ છે ને પાછળ માતાજીના ગુણગાન ગાતા હવા આવે છે. હા.
આ બતાય તે માતાજી પહોરી માનું મંદિર છે, ખોડિયાર માનું સરસ મજાનું મંદિર છે. અને જવો ધજા ધર્મની ફરકી રહી છે માતાજીના નામ ઉપર. હે તો મિત્રો, બધા જરૂરથી એક જય પહોરીમાં, જય ખોડિયારમાં કોમેન્ટમાં જરૂરથી લખી નાખજો મિત્રો. અને અહીંયા બાજુમાં છે તે મામાદેવનું મંદિર છે. જો તો મામાદેવના પણ થાળ ધરવા જાય છે, મામાદેવનો થાળ લઈને જાય છે. અને જો અહીંયા મામાદેવને લાડવા પ્રસાદમાં ધર્યા છે. અને મિત્રો, જો શરીફળ પણ વધી રહ્યું છે, અગરબત્તી દીવા ધૂપ કર્યા છે, દીવા કર્યા છે અને મામાદેવને થાળ ધરી દીધો છે. તો મિત્રો, જરૂરથી કોમેન્ટમાં જય મામાદેવ લખી નાખજો મિત્રો. તો સરસ મજાની મૂર્તિ, કેમ કે ઘોડે સવાર મામાદેવને અહીંયા બેસાડવામાં આવ્યા છે. પેલા મિત્રો અહીંયા મામાદેવને જ્યાં થાળ ધરવો પડે છે, પછી માં જગદંબા ખોડિયાર માને થાળ ધરવામાં આવે છે. બરોબર છે ને નીતિન? હે હા, એમ. તો હવે આપણે માતાજી ખોડિયાર માનો થાળ ધરવા જઈ રહ્યા છીએ. અને આ બધા મિત્રો પહોરી માના દર્શન કરવા માટે આવે છે અને આ બીજા અંધા મિત્રો પહોરી માના દર્શન કરવા માટે આવે છે મંદિરના. હા બોલો, હાલો ભાઈ. હવે મિત્રો આપણે પહોરી માના મંદિરે આવી ગયા છે. મંદિરે જ અહીંયા પૂજારી પણ હાજર છે અને અહીંયા થાળ ધરવામાં આવી રહ્યો છે. તો પૂજારીને થાળ આપ્યો છે, તો એ થાળ ધરી રહ્યા છે. અને શ્રીફળ, ચુંદડી, સાંડલા, અગરબત્તી, દીવા પૂજારી કરી નાખ્યા છે અને થાળ ધરે છે. લાપસીની પ્રસાદી માતાજીને ધરી દીધી છે. મિત્રો, જરૂરથી જય પહોરીમાં કોમેન્ટમાં લખી નાખજો. માતાજીના દર્શન કરીને આવીને મિત્રો બધા મિત્રો પ્રસાદી લેવા બેસી ગયા છે.
જય માતાજી. કરી લો, આગળ આપણે કરવાનું છે એટલે. અમે તો હવે જમીન પ્રસાદી લઈને માછલીઓને પ્રસાદી ખવડાવવા આવ્યા છે. તો થાળ લઈને જાય છે માછલીઓ માટે પ્રસાદી. તો હાલો આપણે મિત્રો, જોવો તમે, જો આખી થાળી ભરી છે લાપસીની અને અહીંયા તળાવમાં માછલા હોય ને તેને જમાડવા જાય છે કા. હા, તો હાલો મિત્રો, માછલાને જમાડી દઈએ તો રાજી થઈ જાય, એને એમ થાય ને. માછલા મોટા મોટા માછલા છે હો. અમે આવ્યા હતા હો અહીંયા.
કાચબા બે મોઢાળા છે, આ બાજુ ને આ બાજુ બે.
હા, એમ બબ્બે મોટાળા તો કાસબા છે એમ કે બધા. હા, તળાવમાં તો પાણી ઘણું છે જ ને. હા, ને સરસ મજાનું જો સામે મંદિર છે માતાજીનું સ્થાનક. હે, અને માં જગદંબા ખોડિયારમાં જ્યાં બિરાજમાન હોય ને ત્યાં ગળધરો હોય હોય ને હોય જ તે. હો, નાનો મોટું પાણીનું તળાવ હોય, ડુંગર હોય, હોય જ તે, એવું હોય જ તે માતાજીનું સ્થાનક ત્યાં જ.
જો કેવા મોટા મોટા માછલા છે, બે મોઢાળા કાચબા આવશે હમણાં.
જોવો જી માછલા,
હજી એક થાળ.
મોટા મોટા માછલા છે.
ઓલો શું છે? ઓલો કાચબો છે.
કાસબા, જો કાસબા આવી ગયો.
ઓહો, માછલા તો જુઓ છે, આ તો બહુ
જો હજી માછલા છે મોટા જબર હો ભાઈ. અહીં પા ઓરા નાખતા, ઓરા ઓરા નાખતા અહીંયા ઓરા. જો કાસબા આવ્યો, કાસબો.
થઈ જાય ને જીવાભાઈ, આ કઠોળી ત્યાં મંદિર છે હેઠે.
જો જો કાસબા આવ્યો, જો ઓ કાસબા ને માછલા ને.
માછલા કેવા મોટા મોટા,
જો હજી લાલ માછલું છે એક તો.
એક તો લાલ ઓળખો
હે કાસબા ને.
એવું નહીં, જો અહીં નાખો ને.
અહીંયા નાખ્યું તો નજીક આવશે. આવવું જ પડે ને અહીંયા ખાવા.
હું હમણાં અહીંયા બધી આવતા ઓલા બિસ્કિટ નાખ્યા કે નહીં?
જો અહીંયા આમ જો, અહીંયા જો આવ્યું.
ભાઈ, આમ અહીં પાસે નાખો એટલે આવે અહીં.
ગોટી વાળો ગોટી.
થોડી થોડી નાખી ને તો ખાઈને ધરાય ન રહે. એના ભૂખ્યા હે લઈ લઈને વયા જાય.
વ્યા જાય કા? એ તો વ્યા જાય ને પાછા. હા, માલ ઝીણી માછલી બહુ છે કેમ?
એક હોનેરી છે, એક આમ એક લાલ છે, એક કાળું છે, એટલે અલગ અલગ કેટલાય છે માછલા આમાં.
એક તો હોનેરી બહુ મોટું છે. જો
કાસબો છે.
કયું છે?
હોનેરી માછલી છે.
આ જો અહીં બેઠો બેઠો ખાય.
કાસ આંગળી પકડી ન લેવાય લે.
બે મોટા છો.
એલા એ અડી લીધો તે. હે, મોઢું પકડી ન લે હો.
હા, પકવડે, કવડે.
ઓલા પર નાખો, ઓલા પર નાખો.
ઓલા
જો આ કાસબો જો તમે, કાસબો જો અહીં ઠેઠ આવી ગયો. એટલે ઈધર કાસબા આ ગયા.
હાથ ફેરે એને, હાથ ફેરે.
હા.
એક કાસબો જો આમથી ઠેઠ કહેવાય.
એને ખબર પડી ગઈ, અહીંયા આયા જમવાનું દેવા આવ્યા છે આપણે.
વહુ.